અરે, આ તે શાનું શાક ખાધું તું?
મેં તો મરચું રોટલો ખાધો તેમાં થડી ગયો.
સડી ગયા જ છો ને. થોડા તો ખાતા, પણ એક આઈડિયા આવી મારો.
શું આઈડિયા?
લીલી શાકભાજી છે.
પણ શી આઈડિયા આવી તો કે? આઈડિયા જબર આવ્યો લ્યા.
લીલી શાકભાજીની મેળ આવ્યો છે ને.
તો જબર હે લ્યા, લીલી શાકભાજી તો એટલે ખાવાની મજા આવશે. એટલે આ તો આઈડિયા તો સારો હે, પણ પેલા હજુજીન ખજૂરજીન બોલાવો તો મજા આવે.
ઈ સાચી વાત હો.
તારા નંબર હે?
હા, નંબર તો હે.
તો ફોન કર ને.
હલો, હા ખદીરભાઈ, ચકણ હો? ઇને જરા હો, અનાવો અનાવો, અહીંયા આવો. આપણે કંકુડા વેણવા જાય, મજા આવી છે, મજા આવી છે બુડું. અહીંયા આવો, અહીંયા આવો. એ હારું હો, આવો રાહો.
આવે હે. ખજૂરજી, આપણે કેટલી આ ગામમાં ઓળખાણ હે, અત્યારમાં કેટલો ઓર્ડર આવ્યો ઓલો કકુડાનો? હેડો અહીંયા જાય.
લે ઓલા આયા જો.
હા, આયા હજુજી. હા, બાવળી છોટા જેવો બેઠા હો.
હા, અલ્યા સોયડે બેઠા હતા, કંકુડા વેણવા જવાનું પછી અહીં બેહે ને આવો પર.
અલા તાર સોયડો તાર. એલા તે કંકુડા તો
ચોકન જવાનું હતી.
ઈ આઈકન હવે એ જબર છે કંકુડા, આપણે જાવ નહીં હવે.
એટલે અહીંયા જબર જીવો વળગ્યો. કંકુડા શાક તો મજા આવે ને કઈ ખાવાની તો.
જાયા. એટલે હું તો મરસાં કહું છું અને માર બાડી તો ઉડો નહીં રોધી આલતી કંકુડ.
અત્યારે તાર હું તાર આખી જિંદગીથી
આ તારું મરચાં રોટલા એને હારી ગયો. જો જો, આહો હલે કે નહીં? હલી જ જાય બુડા, આપણે કાંઈ ખોટું ના આવે.
એટલે એ કંકુડો જબર હે, મજા આવશે ખાવાની. હેડો જાય, હેડો તો હેડો.
હેડો. હેડો
મરચું રોટલો ખાઈ ખાઈને મરી જાય છે પાછા.
હારી ગયા,
ખાઈ ગયા. એટલે આ કંકુડો તો એરિયો આવી ગયો હવે તો જબર કંકુડો જઈશ.
આઈ ગયો. હેડો હેડો હેડો, હસી
આ કેમ ઊભો રહ્યો? હું હટતા ભાઈ, ડબલું પડ્યું છે, જા ને હપતાય નહીં.
ઓલું પડી જો. જા તો
એટલે હજુ કંકુડો જડ્યો નહીં ને આને ખાવાનું થઈ ગયું.
આ હરાનો શેરી ગયું.
હવે
હવાર હવારમાં તારમાં શેરી ના આવી લાગતો. હેડો
મરસાં ઝાડા થઈ ગયા, કંકુડા ખાધા હોત ને તો સારું.
જા, ઓલો ચાર નો જો હે.
અરે એને ઝાડા થઈ ગયા લાગે.
આયો ને
હા, આવ્યો. અરે રે રે, ચાલ ને ગયો તો.
હજુ તો હજુ તો પેડ પેડ કરતો આવે.
મને રાતના ઝાડા ફાઈને ઝાડા થઈ ગયા.
એક વાર હજી નહીં ઉલો મરસા નહીં ખાધા મેં.
હા, તે હેડો તો હવે હેડો. કંકોડો વેણવા જાવ.
કંકોડો ખાઈશ તો સારી મજા આવશે.
હા, તો હેડો હેડો હેડો.
હેડ, આજ તો કંકોડો વેણવા જાવ.
ચાકન કકોડા વેણવા દાદા છે, કકોડાની સીઝન નહીં ભડા પથારી ફેવરે.
શું છે તારા કંકોડાની છે સીઝન?
એટલે આ કારેલાની સીઝન છે ભડા, અત્યારે કારેલા વનવે હેડે, તને ખબર?
એ કારેલા ને કંકોડો બધું મિક્સ ખીચડી મેડે છે વન વે.
ખીચડી? એટલે આ કાયમ તો હું ખીચડી જ ખાઉં છું.
એ આવા ખીચડી જેવા થયા છે, થઈ ગયા.
એટલે એ તો જવા જાણે કેટલા વરસ થયું છે મારે કારેલા ખાધાનું. કારેલાનું શાક મજા આવશે હો.
ટેસ્ટી બનાવવું.
તો તમારે શું કરે કાયમ?
રોજ બટાકા બાફેલો પડ્યો હોય.
એટલે આજ તો કારેલા ખાશે ને ભડા, વાત જવા દે, એવી મજા આવશે ને. ઓહો હા, ઓર્ડર રહા નહીં જા રહા હૈ.
હેડ, રહા નહીં જા રહા.
અલ્યા એ મને બાસ આવી રહ્યું.
આ ભૂલ.
અને આ શું એ
આ ભરે ભરે, આ કકોડું હે કારેલું હે?
અલ્યા કંકુડું હે કારેલું?
ખબર નહીં કઈ પડતી. ભરે, આ તો કંકુડું જ લાગે.
અલ્યા કંકુડું તો લીલા, અલ્યા કારેલું તો લીલા કલર, અલ્યા કંકુડું તો લીલા કલર.
અલા, તે કારેલું કાકડું, કારેલું કાકડું.
આ ખબર નહીં પડતી.
આ કર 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 કરે છે તું. આ તું કારેલું જ નહીં ભારતું.
ધોળા કલર નું છે, કંકુડું તો આમ ફોસી હોય આવડા આવડા, અને લીલા કલર નું હોય.
કંકુડું. હા, એમ ફાંસી હોય એટલે. આને ભરા જો આ વેલો.
અલ્યા સાચી વાત હો. આ રહ્યો ને ડોહો વેણી ગયો હાથ નો. અલ્યા બાથું ના પછી મારા હા હરાની ઉપર.
હા, આટી આ જડી જડી જડી. એમની આ શું?
મને દે.
લા, કારેલું તો છે.
લે જડ્યો જડ્યો. અને આમ શું કહેવાય?
અલ્યા કંકુડા, અલ્યા
અલા, મારા.
મરી જાય એટલે.
કંકુડા તો ઘણા છે હો. વેણ વેણી થાકશો તમે તો. વેણે વેણા છે નહીં ને ખીજા ભરા છે નહીં તમારે.
લે એ જોયું.
એ હારી મેં હાથમાં તો
ને ને ઓલો ડોહો ચિયો તો એને પકડી મારો મારો હા.
લે આપણી આપણો વાળ હે આખો.
આ એક માર
2017ની વાર છે, 2017ની વાર છે.
હવે
માર કાકાનો વેલો હે.
આ તો હવે રોજ આવવું પડશે.
મારે આબુ તો પડશે.
આ આખી જિંદગી મરસા મરસા જવા.
આ ચિયા પહેર્યા આવી વાડમાં?
અલ્યા એ બોલ બોલ બોલ, આ તો હજુરજી ખજૂરજી, પછી આ મોમજો એ નહીં,
આમ જો લાગે.
એટલે સગન મગો આવ્યો
હલો હે હલો હલો ને પાછો ઓલો એક ભૂપતજી છે, ટાલ લઈ ભૂતો મારો.
અલા, એ હલો મોમ જો ચા હાસુ જો. એ ટાલ જોઈ
એ લે એ એ ભગવાન,
એને ચાપતો એને આ વાડમાં પહેર્યા જોજી.
એ જાત પેલ સોણા આવતો નહીં.
એ હલા આજો આ ઓલા સગન મગો.
કોઈ જેવી આ બખાડો કરે તું, બખાડો જો.
બખાડો કરે તો બખાડે મારો.
દે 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 ને દે.
હા, શું કરો રે? હા, શું કરો રે?
શું કરો છો?
હા, લ્યા લ્યા,
એ
મારી નાખવા મારા.
શું કરો રે?
વાડમાં વાડમાં ઓલો આજુ વાડમાં પહે, વાડમાં પહે, વાડમાં પહે, દે દે ને દે, વાડમાં પહે, વાડમાં પહે.
મને મારી મારી લાત ધમકાઈ જાય.
શું કરે હે? બંધ કર, બંધ કર દે, બંધ કર તું. આ ઝઘડો બંધ કર.
ન્યા
એ કાંટો વગાડ. મારી નાખ.
મને મારે. અલા, એ વાત તો સાંભળો એ.
અલા અલા પણ એ ભરાય પાડી તન.
અલા, ઝઘડો શાનો થાય રહ્યો હાર્યો?
એ એ
એ કોને ઝઘડો શાનો થાય રહ્યો હે?
રે રે હમણે હમણે કાપી નાખી, મારી નાખી.
એ અલા, બંને ઝઘડો શાનો થાય રહ્યો? ઝઘડો, અલા, ઝઘડો શાનો થાય રહ્યો હે?
ઈ ખબર.
પણ એ વાત સાંભળો, હા, શાનો ઝઘડો થાય રહ્યો? વાત સાંભળો. આ તમે મારા અમારા વેલે જ આમ શું કરો રે?
હા, એ એ હમણે કાપી નાખું, મારી નાખું.
એ હા, તો ઓલો સત્તા ડોહાનું એક કારેલું પડી ગયું છે આઈકન. એને અમે પગે પગે આયા છે કે સત્તા ડોહાન કારેલું લેવા આયા. હા, અને તમે આ સત્તા ડોહાન વાડે ચમ વેણો રહ્યા કારેલા?
મારા કાકાનું હે તો.
એ ઉભો રે,
તારા કાકા ત્યાં ઓલો સત્તા ડોહાનું છે ને કે મારી મારી પડામ.
એ ઉભો રે, એ ઉભો રે, એને લસી આલી.
સત્તા ડોહાનું છે, જુઓ.
લસિયાલી પણ લસિયાલી.
લસી આલી.
લસી આવ્યું નહીં, નહીં નામ લખેલ સત્તા ડોહાનું, જુઓ.
સગ તો ડોહો રહ્યો ને, હમણે પૈણ પાડશે તમારો.
એ ભરે એ અલા માર કાકા નામ લખજો ભૂપતજી.
અલ્યા, સત્તો લખેલ છે ત્યાંથી ભૂપતજી તો
અલા જાને તું, અલા તું 10 પાસ થયો હે.
ઉભો રહે.
ભૂપતજી, ભૂપતજી શું કરે?
લા મને ખબર છે તું 9 પાસ થયેલો હે.
એ આ સગતા ડોહાના જ પગ હેજુ.
આ સત્તા ડોહાના જ પગ છે.
અંકલજી
એ બટી, તું કેટલો ભણાવે? હું પ્યાલું ન પાસ તું.
ઉવે ઉવે,
એ
ઓય તો
આ
ઓએ, એ
જુએ, હમણે જુએ ના કે
જોઈ જોઈ, આ સત્તા,
માર કાકા ના હે.
એ લ્યા ને
આ જો, આ કાકાના પગી.
અલ્યા,
અલા પણ લેશો નહીં.
માર કાકાના હે, માર કાકાના.
સત્તા ડોહાના છે. સત્તા ડોહાના, સત્તા ડોહાના. એ હા, શું કારેલા ચકન વેણ્યો?
એ કારે લઈ તો લઈ ગયા.
હા, એ ઉભા રહો, ઉભા રહો.
પડા ફોડવા તમારો.
તમે વેણો ને અમે વેણો તો ઝઘડો થશે હમણે.
હા, ઝઘડો ના કરતા વેણ જુના ગામડે પડા ફોડવા.
ઝઘડો ના કરતા હો, ઝઘડો ના કરતા. હવે
હમણે ઉગતા
એ સગોબા,
નાના હે ને પાછા સાગલા થાય.
અલા હેડો વેણો.
એ મગા, તું હરખો રહેજે.
એ આપણે વેણો નહીં લ્યા. એ ટાલબા, તમે હરખા લેજો.
હારું સગાબા.
એ ઊંધેલા કારેલું વધુ.
આ કારેલું મારું હે, ઓલું કારેલું મારું છે,
એ
મારું છે કારેલું, વેણતા નહીં.
મેં ભાડ્યું હો.
એ ઓલું મેં ભાર્યું છે,
બંના ગાયલા
એ મેં ભાડ્યું, મેં ભાડ્યું છે ઓલું, મેં ભાડ્યું.
કારેલું છે, કારેલું મારું છે.
એ કારેલા જડે મને.
કારેલા
એ તમે ક્યાંથી લાયા ના ગામડે?
આગળ આગળ ઓલું કારેલું મારું.
પાડવા પડશે, પાડવા પડશે. એ મને બીજી સાની સાઈડ પાડ તું સાઈડ. કારેલે ને કારેલે ફોડવું પડશે હમણે. એટલે ભૂપતાન કહેજી, તું ભૂપતાન કહેજી ને ગમે.
આ જડ્યો કારેલા. એ ઈ તો જાઓ થોડો. એ એ બંધો, એ એ ઓલા આગેવાન આવે રે, હવે પથારી ફેરવવાને.
એ આ પ્રકાર
આ કકડું એ કારેલું.
આ અવાજ ઠીઠ એટલે જાયરો આગેવાન હવે વળ્યા.
આગે બનાવે રા.
હવે કરવું પડશે.
બધા આપણે કંકુડા લઈ જાય.
દશા ફરી ગઈ આગેવાન.
બધું લઈ જાય છે હવે વગર મહેનતે. લો, આ બધું શું થાય તા ઘડી વેણો જ ખરી.
લ્યો લ્યો.
એટલે રોવાનું બંધ કર ને ગામ.
એટલે આ ઝઘડો ચેનો થાય છે? અવાજ આવે ફૂલ ને શું તારી છે એને?
કાપી નાખો, મારી નાખો.
આ નક્કી કાકા બાબાના લાગે બે જણા.
એ.
એ વાત સાંભળો, આગેવાન આવે રહ્યા ને હું મોટો હું ને તે મને જ મારા હારા આર્યા ગામના જ મને જ આ પથારી ફીવર છે આગેવાન, મને જતો રહેવા દે.
હું એ આવતો.
એ તું અંબાડજી અને આ કારેલા આગેવાન ના લઈ જાય એટલું વર રાખ.
એમ સનો આમ આગેવાન અડે નહીં મને.
તો હું જઉં રહ્યો હો. એ હું જઉં રહ્યો હવે, મને વટશી.
જા તું આગેવાન ને.
એ તોનો ઝઘડો થાય, આ બાજુ આવો બધા.
સરપંચજી બોલાવે રહો.
સરપંચ આવી ગયા લો.
ઝઘડો શેનો હે?
કાંકુડો વેણા રાજા
એને બોલતા હું પાડું મેલી હમણે.
અમે આર્યા કારેલા વેણતા હતા ને ત્યાં પેલા બે પેલો એમ નામે આઈ બધાય મારા બેટા આઈને કે તમે ઝઘડા મળ્યા મારે.
આઈ ઝઘડા મળે લે.
કાકા બાપાને શું બે જણા ઝઘડો કર કર કરો છો? કારેલા ઉલે ને હમણાં ઉલે ને નદીમાં ઝઘડો હતો તમારા બિયાનો.
આ સાચી વાત છે યાર.
અલા ચાલો. અરે
અમારે
તમે આ ભૂખતો નુકતો ટાળ્યું.
અરે, આવતા પેલ માર માર કરે
પાડવો પૈસા ભાઈ એટલે
એ
એ લડશો, એ લડશો, કેમ હાલે લડો છો?
પાડવા પડશે હમણે, પાડવા પડશે રો રો.
એ એ તું કેમ કારેલા વેણવા આવ્યો તો?
આ અમે કારેલા વેણવા દેતા નહીં વાડુલા સકતા બાની.
તમે કોણ કોણ આવ્યા હતા?
અમે ઓલો જતો રહ્યો.
અમે પેલા આયા પર લડવા મળે રે કામ તમે.
હા લે.
કારેલાનો ઝઘડો થયો રહ્યો ને, કને વેણે કારેલા લાવો મારા પાસે,
હા આ કારેલા જ.
આ વેણે જો, અમે તો કશું વેણે
લાવો
અરે ભરે અમે એકલે નહીં આને આ
નહીં.
લાવો પેલા કારેલા
પાછળ
એ ઓલો લઈને દોડી હેડે ભાઈ, ઓલો લઈને
લાવો.
પાછળ હંતાને
ચે લઈને રેડિયો હોય કારેલા લાવો.
દોડી હેડ્યો છે.
એને અરે તો
એ ચાય કારેલા નથી ના કે આ ભૂખતાને મારવું પડશે.
એ કારેલા કાઢ, એ કારેલા લઈ, કારેલા લઈ.
એટલે
આ એટલી દઈ ગયા તમે રો રો.
હાલ દે, હાલ દે.
આ સરપંચ ને જાવ દો, સરપંચ ને જાવ દો, તમે સરપંચ ને જાવ.
એ આ ટોપી શું હે?
અરે અરે
તમારે કારેલા કઈ
ઓલું હંતાડી રહેલ આના પડા મેરી પાડો
એ હવે
કારેલા લાવો.
પડાવેરી હમણે
નથી એલા, નથી
એ લડશે, એ બંધા કારેલા કારેલા લાવો.
પડાવેરી. અલે ખીચામાં ઘાલ દીધા અડધા એને.
ઠીક છે નહીં
લે લે લે.
લે નથી પડે હવે તમે ભાગ
દોઢ થાય, દોઢ થાય ને કે હમણે પાડવો પડશે, ઉતરવો પડશે.
હારો પોઈ બેહો બધા, બધા પોઈ બેહો, પોઈ બેહો.
હું હવે બેહો તમે.
લે ઉગતા છેટો બેને.
હવે હું જવડો કારેલા લઈને ઘરે. તમે કારેલા વડે ઝઘડો કર્યો હતો ને?
અમે કાંટા વગાડ્યા હે ને ક્યાં લઈ
એ
હા તો તમે લઈ જાઓ
જતા આગેવાન
સરપંચ અમારી
ને.
તમે?
ઓય કોટો જેવું આજુ.
તમારે શેરી જાશો, શેરી જાશો, અમારી હાઈ લાગશે, શેરી જાશો.
કોટો તો ભલે ભાઈ તમે પણ એ બે જણા ઝઘડો કરતા હતા, બે જણા. હું કારેલા લઈને જતો તમે અડધા અડધા છે ને, અડધાનો ભાગ પડે તો આને
ના, અડધા અડધાનો ભાગ પાડવાનો.
કાયદેસરની.
આલવો પડે ને, આલવો પડે ને.
આમાં તો એક જણા નાલો છે, ચાર જણ શાક થઈ જાય.
તો ભાઈ હું બધાના કારેલા લઈને જાઉં.
ઓય અમે આખી જિંદગી ફેમસ સખન મરી ગયા છે, હુકી ગયા છે.
તમે બે જણા હવે લડતા નહીં, હવે લડતા નહીં.
અમે તો બટાકાના ખાઈ ખાઈને ઊંચી ગયા.
અલા એ ઉલા આગેવાન કંઈક ન્યાય કરે રે, મારે જાવું નહીં ને મારું નામ આવશે. અલા એ હવે જાવું પડશે, આગેવાન જતા રહ્યા. અલા શું થયું, શું થયું, શું થયું લે?
કારેલા બધું લઈને જતા રહ્યા લો.
લ્યો.
આ ભોગતે એવું કર્યું અને નાશ નાશ તું ને નાશ.
આલ્યો લ્યો.
એ એ એ લડવાનું નહીં
એ વાત સાંભળો, વાત સાંભળો. એ વાત સાંભળો લે, ઉભા રહો, ઉભા રહો.
એ ભલે માથે રેતું.
આ ભોગતું રહ્યું ને ભોગતું.
એ વાત સાંભળો, શું હતું ખબર હે?
માં ટોપી પહેરી લેવા.
આપણે ગમે ઈ ન્યાય કરો, ગમે ઈ વેણવા જાય, આગેવાન આવે ને પથારી ફેવરી જાય.
હા, ઉલી ફેર ના આમ ને ના
ઓલી
હું એટલે
આમ.
ફેર ના આમ લડતા હતા એટલે આમ તોડ્યા આયા.
નાવાનું ઓલી નાવા લડતા. હવે
એ તો અમારું હતું ને.
પણ આ વારે વારે આ ભૂપતાની જ પથારી ફેવરે છે.
એ આ તારી વાત ઉચેરીશ ને.
લેવાની નહીં કરવાની.
આ ભૂપતું જ બહુ સાગલું થતું હોય છે.
ભૂપતું જ બહુ સાગલું થાય છે જાણ તો.
તને
અને વાત સાંભળો, એ હવે
કારેલા બધા આને હલાય.
અમે આ ભગવાન સંગો કઈ ખીટ પડી ગયા છે.
વાત સાંભળો, હવે આપણે ન્યાય કરી દો કે આગેવાન હોય અહીંયા રહેવાનું જ નહીં, તો જ
શું નાઈ કરવાનું? ઓય.
દોડી આડો.
આપણે વાતની આટલેથી આ વાતની ખમણ મજા રહે. રેડી?